મારા ભાઈ બહેનો, જો આટલી સમજણ પડી જાય, મને તમને જો સમજાઈ જાય, આ બધું જ શિવ સ્વરૂપ છે. આપણે માત્ર લીલા કરવા આવ્યા છીએ, આપણે માત્ર નાટક કરવા આવ્યા છીએ. અને હા, જેમ ઓલો ખેલ કરનારો એની દોરીઓ જેમ પૂતળી નચાવે, બત્રીસ પૂતળીનો ખેલ કરે અને એના હાથમાં જેમ દોરા હોય એ જેમ નચાવે એમ પૂતળાઓ નાચે, એ રીતે મારે તમારે તો માયાને આધીન થઈને ખેલ કરવાનો છે. બાકી તો એ જે લેખ લખ્યા હશે એ પ્રમાણે બધું હાલ્યા જ કરવાનું છે. આપણે શું કરવું? તો તો કહી દેજો કે માત્ર શિવમ ભજેત, શિવમ ભજેત, શિવમ ભજેત. મનો બુદ્ધ્યંકારે ચિત્તાનિ નાહમ ન ચ ક્ષોત્ર જીવે ન ચ ધ્રાણને ન ચ વ્યોમ ભૂમિર ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ આનંદ રૂપમ શિવોહમ. કોહમ. વેદ શાસ્ત્રનો પહેલો પ્રશ્ન છે, હું કોણ છું? કો અહમ. તમે તમારી જાતને પૂછો, તમે કોણ છો? ચિદાનંદ રૂપમ. જો ઓળખાઈ જાય તોની વાત છે મારે, બાકી તો હું ફલાણો છું, હું ફલાણો છું, હું ભૃગેશભાઈ છું, હું ભૃગેશભાઈ, હું ભૃગેશભાઈ નથી. આ શરીર ભગવાને આપણને આપ્યું, આટલું નામ ઓળખવા માટે દઈ અને નામ પાડ્યું, કારણ કે બધાના અલગ અલગ નામ છે, એ રીતે શરીરનું નામ પાડવામાં આવ્યું, બાકી હું એ નથી. ન ચ પ્રાણ સંજ્ઞા ન વે પંચવાયુ ન વા સપ્ત ધાતુ ન વા પંચકોશ ન વાગ પાણી પાદૌ ન ચોપસ્થ પાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. બોલો શિવોહમ, બોલો બધા શિવોહમ. જરા બોલતા શીખો, શિવોહમ શિવોહમ. મારે તમને અહીં સુધી પહોંચાડવા છે, ગમે એમ કરીને મારે તમને અહીં સુધી પહોંચાડવા છે, આજે નહીં તો કાલે. આ ShivKatha કરી કરીને અને કૈલાસ ગુરુકુલમાં બધાને બોલાવી બોલાવીને મારે આ કરવું છે. અંતે તો શું કરવું છે? શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપમ શિવોહમ
ન મે
નમે દ્વેષ રાગો નમે લોભ મોહ
ન મે મદો નૈવ મે
મદો નેવ મે માત્સર્ય ભાવ ન ચ
માત્સર્ય ન ધર્મો
ધર્મ
ચાર્થો ન કામો નમો
ત્યાર્થો ન કામો મોક્ષ ચિદાનંદ રૂપ શિવોહમ.
ચિદાનંદ શિવોહમ.
ત્યાં સુધી કહી દીધું, અમારે ધર્મ પણ નથી જોઈતો, અમારે અર્થ પણ નથી જોઈતો, ધર્મ પણ, એટલે ધર્મ તો મહત્વની વસ્તુ છે ને. શંકરાચાર્ય મહારાજે આત્માષ્ટકની અંદર એવું કહી દીધું કે ધર્મ પણ નથી જોયો, ન ધર્મો ન ચાર્થો. જો ધર્મની વાત આવે તો પછી દૈહિક ધર્મ આવી જાય, દેહનો ધર્મ આવે, કુટુંબનો ધર્મ આવે, સમાજનો ધર્મ આવે, આ બધા ધર્મ આવી જાય. એટલે એ ધર્મની કદાચ ના પાડી દીધી શંકરાચાર્ય મહારાજે કે બાહ્ય ધર્મને નિભાવવાની બહુ જરૂર નથી. ભાગવતજીમાં પણ ગોકર્ણજી જ્યારે મોહમાં પડ્યા ત્યારે એનો દીકરો જે છે જેનું નામ છે ગોકર્ણ, અને ગોકર્ણજી આવે છે જ્યારે ત્યારે આત્મદેવને સમજાવે છે, પિતાજી ધર્મનો પણ મોહ છોડો. તમે જે યજ્ઞ કરો છો, યાગ કરો છો, આ આ કર્મકાંડ જે કરી રહ્યા છો ને એ અંતે તો બંધન કરતા છે. આ કર્મકાંડ એટલે જોજો, આપણી કથા થાય ને ત્યાં બહુ પૂજાપાઠ નહીં હોય, બહુ પૂજાપાઠ નહીં હોય. બે ફૂલ ચડાવ્યા, યજમાનને કહી દઉં બસ બે ફૂલ ચડાવ્યા, કંકુ ચોખા ચડાવ્યા, તમારી પૂજા થઈ ગઈ.
ન મે દ્વેષ રાગો ન મે લોભ મોહો મદો નૈવ મે નૈવ માત્સર્ય ભાવ ન ધર્મો ન ચાર્થો ન ચ કામો ન મોક્ષ ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ
શિવો.
સાંભળો ઓ શિવ ભક્તો, ન પુણ્યમ ન પાપમ ન સૌખ્યમ ન દુઃખમ ન મંત્રો ન તીર્થ ન વેદ યજ્ઞ અહમ ભોજનમ
ન ન નૈવ
ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપમ શિવોહમ
ન પુણ્યમ
ન પુણ્યમ ન પાપમ.
ન પાપમ.
પ્રભુ, અમે જે સત્કર્મ કરીએ છીએ ને એ પણ અમે પુણ્ય માટે નથી કરતા. શિવ ભક્ત જે આપણે તમે દાન કરો ને, જે કંઈ દાન કરો છો એ પુણ્ય માટે નથી કરતા. દરેક જગ્યાએ તમે જોજો, મંદિરોમાં કે આશ્રમોમાં લોકો પુણ્ય દાન કરે ને એ પુણ્ય માટે કરતા હોય. દાન કરે શા માટે? પુણ્ય માટે કરે. પોતાની તકતી લગાવે. તકતી લગાવે તો તો પુણ્ય ન થાય. તકતીઓ લગાવવાથી પુણ્ય હોય ને એ નાશ પામે, પુણ્ય પણ ના મળે, એની ખાલી યશ મળે, કીર્તિ મળે. અમુક જગ્યાએ તો એટલા મોટા મોટા બોર્ડ માર્યા હોય છે ફલાણા ફલાણા. સંતોએ ના પાડી કે તમે જે દાન કરો ને એ જમણો હાથ દાન કરે તો ડાબા હાથને ખબર ન પડે. એનું પુણ્ય અહીંયા પણ મળે અને ઉપર પણ મળે. પણ અહીં શિવપુરાણ માટે તો એમ કહી દીધું છે કે તમે જે દાન કરો છો ને એ પુણ્ય માટે પણ નહીં અને કીર્તિ માટે તો નહીં જ, કીર્તિ માટે તો કદી નહીં, પણ પુણ્ય માટે પણ નહીં, માત્ર ને માત્ર એક વસ્તુ માટે, શિવાર્પણ માટે. શેના માટે? શિવાર્પણ માટે.
ન મંત્રો ન તીર્થો ન વેદો ન યજ્ઞ
વેદા અહમ ભોજનમ નૈવ ભોજ્યમ ન ભોક્તા ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ.
ભોજનમ ભોજ્યમ રૂપ શિવો ચિદાનંદ
અને આવું જો ધીમે ધીમે થવા મળે, આજે આ બોલી રહ્યા છીએ, ધીમે ધીમે એક પછી એક શ્લોકો આત્મસાત થવા લાગે તો ન મૃત્યુ ન શંકા, પછી મૃત્યુ અને જન્મ બધું મટવા લાગે, પછી મોક્ષ તરફ ગતિ થઈ જાય અને માત્ર શિવ જ વધે, શિવ સિવાય કંઈ ન વધે મારા ભાઈ બહેનો. આવું બધું ધીમે ધીમે તો એક એક શ્લોકો હું તમે પાર કરતા જઈએ તો લખી નાખ્યું, ન મૃત્યુ ન શંકા ન મે જાતિ ભે
ન મે જાતિ ભેદ પિતા નૈવ મે નૈવ માતા
પિતા નૈવ મેને માતા ન જન્મ ન બંધુર ન મિત્રમ ગુરુર્ને વશિષ્યમ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ.
દૂન મિત્રમ ગુરુને શિષ્યમ ચિદાનંદ
અને પછી તો અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુ વ્યાપકમ સર્વ ઇન્દ્રિયાણામ ન ચાસંગતમ નૈવ મુક્તિર્ન મેય ચિદાનંદરૂપ શિવોહમ શિવોહમ.
નિર્વિકલ્પો નિરાકાર વિભુ વ્યાપ્ય સર્વેન્દ્રિયા ચિદાનંદ
પછી તો અહમ નિર્વિકલ્પ
નિર્વિકલ્પો નિરાકાર
નિરાકાર રૂપ. બહુ ઊંચી વાત છે આ બધી, અને મારે તો અનુભવ કરવો છે ને કરાવવો છે તમને. સાહેબ, બધું કરજો, બધું કરજો, પણ કઈ વસ્તુને ગંભીરતાથી લેતા જ નહીં. સંસારમાં જે કંઈ કરો ને એને બિલકુલ ગંભીરતાથી લેતા નહીં. અને હા, ભક્તિને બિલકુલ ગંભીર થઈને કરજો. દાન બિલકુલ ગંભીર થઈને કરજો. દાન કરો ને તો બિલકુલ ગંભીર થઈને, આ મારે કરવું જ જોઈએ, કરવું જ જોઈએ, ગંભીર થઈને દાન કરજો. દસમો ભાગ આવકનો કાઢવો જ જોઈએ.
કોઈ મને પૂછ્યું મને કે બાપુ, આ કમાણીનો દસમો ભાગ કાઢવાનો? હા, શાસ્ત્ર કહે છે જો દસમો ભાગ કાઢવામાં આવે તો તમારી ધન શુદ્ધિ થાય. સમય કાઢવામાં આવે દસમો ભાગનો તો તમારી સમયની શુદ્ધિ થાય. એમ દરેકની શુદ્ધિ થતા થતા આવતો જન્મ વળી પાછો આપણો આવો જેવો છે એવો ને એવો મળે. જો દસમો ભાગ દાન કાઢીએ તો આવો ને આવો જન્મ પાછો આપણો સરસ મજાનો પાછો મળે અને પાછી આવતા જન્મમાં આવી કથા સાંભળવા મળે.